નમસ્કાર ભાવિન. હા, નમસ્કાર ચેતન. હા, તો બતાવો, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? હા, મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ આઠ નું સામાજિક વિજ્ઞાન વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ, તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા ઇતિહાસના કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તમારો પ્રશ્ન છે, ભારતમાં ગળીના ઉત્પાદનની કઈ બે પ્રથા હતી? હા, તો એનો જવાબ છે, ભારતમાં ગળીના ઉત્પાદનની બે પ્રથા હતી, એક નીજ અને બે રૈયતી. તેમાં પણ ખાસ કરીને નીજ પ્રથામાં ઉત્પાદકો પોતાના જ હળ, બળદ તથા ઓજારોનો ઉપયોગ કરી ખેતી કરતા તથા છોડ તૈયાર થાય ત્યારે કાપીને કાચો માલ કારખાનામાં પહોંચાડવામાં આવતો. જ્યારે રૈયતી પ્રથામાં ખેડૂત પોતાની જમીન પર ગળીનું વાવેતર કરતો અને તે તૈયાર થાય ત્યારે બોધ્યા ભાવે કારખાનેદારને વેચતો. આ પદ્ધતિમાં કારખાનેદાર ખેડૂતને લોન ધીરતો હતો. મોટાભાગનું ઉત્પાદન આ પ્રથાથી થતું હતું. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, કોયા ચળવળ વિશે વિસ્તૃત સમજૂતી આપો. હા, તો એનો જવાબ છે, ઈસવીસન અઢારસો ઓગણએંસી થી અઢારસો નેવ્યાસી દરમિયાન હાલના આંધ્રપ્રદેશમાં પૂર્વ ગોદાવરી વિસ્તારમાં કોયા બળવો થયો હતો તથા ઓડિશાના કોરપુર અને માલકણગીરી જિલ્લામાં પણ આ બળવાની અસર હતી. તેમજ કોયા જનજાતિ સમુદાયના નેતા કોંડાડોરા હતા તથા વિશેષ કરીને આદિવાસીઓના જંગલ પરના પરંપરાગત હકો માટે આ ચળવળ હતી. આ ઉપરાંત કોયાઓ બિરસા મુંડાની જેમ કોંડાડોરાનું માલકણગીરીના રાજા તરીકે બહુમાન કરતા તથા પોલીસ સાથેની અથડામણમાં તેમનું અવસાન થવાથી આ ચળવળ ભાંગી પડી હતી. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, અંગ્રેજોના શાસન વખતે કયા કયા આદિવાસી બળવાઓ થયા હતા? હા, તો જવાબ છે, અંગ્રેજોના શાસન વખતે નીચે પ્રમાણેના આદિવાસી બળવાઓ થયા હતા. એક, ઈસવીસન અઢારસો એકત્રીસ બત્રીસમાં કોલ આદિવાસીનો બળવો, ઈસવીસન અઢારસો પંચાવનમાં સંથાલ બળવો તથા ઈસવીસન ઓગણીસો દસમાં છત્તીસગઢના બસીરમાં બળવો તેમજ ઈસવીસન ઓગણીસો ચાલીસમાં મહારાષ્ટ્રમાં વારલી લોકોનો બળવો. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ.
હા, તમારો પ્રશ્ન છે, બિરસા મુંડાનો જન્મ ક્યારે થયો હતો તથા તેમના માતા પિતાનું નામ જણાવો. હા, તો જવાબ છે, બિરસા મુંડાનો જન્મ પંદરમી નવેમ્બર અઢારસો પંચોતેરમાં થયો હતો તથા તેના પિતાનું નામ સુગના મુંડા અને માતાનું નામ કરમી મુંડાઈ હતું. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, ઈસવીસન અઢારસો પંચાણુંમાં વ્યાપક આંદોલન ઉલગુલાનનું નેતૃત્વ કોણે લીધું હતું? હા, તોનો જવાબ છે, ઈસવીસન અઢારસો પંચાણુંમાં વ્યાપક આંદોલન ઉલગુલાનનું નેતૃત્વ બિરસા મુંડાએ લીધું હતું તથા દક્ષિણ બિહારમાં છોટાનાગપુર વિસ્તારમાં લગભગ ચારસો ચોરસ માઇલના વિસ્તારમાં આ ચળવળનો પ્રભાવ હતો. તેમજ મુંડાઓનો એવો દાવો હતો કે છોટાનાગપુર તેમનું છે, પરંતુ કંપની તેમના પરંપરાગત હકોનું ધોવાણ કરે છે અને ફરજિયાત વેઠ કરાવે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. આજના આ ઇતિહાસના પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા, બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો જઈએ. હા, ચાલો.